નવસારી શહેરના વોર્ડ નંબર 5ની સોસાયટીના રહીશોએ મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. 10થી વધુ સોસાયટીઓમાં પાયાના કામો થયા જ નથી અને આ કારણે તેઓ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ મામલે સ્થાનિકોએ તંત્રને અનેક રજૂઆતો કરી છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોવાના આક્ષેપ લગાવ્યા.
અત્યારે અમારા વોર્ડ નંબર 5માં રોડની દક્ષિણ દિશામાં આવેલી તમામ સોસાયટીઓ મતનો બહિષ્કાર કરે છે.
શું માંગ છે તમારી?
માંગ કોઈ જ નહીં, અમારા કામ અધૂરા કામ પૂર્ણ કરો. અમે એમની સાથે જ હતા, આજે બી સાથે જ છે, પણ એ લોકો અમારી જોડે ઓરમાયું વર્તન કરે છે. જ્યારે મોદી સાહેબ એક પરિવારને લઈને ચાલે છે, જ્યારે આપણે ત્યાંના નેતાઓ અહીંયા સાવકીમાંના સાવકા દીકરા જેવું વર્તન કરે છે અમારી જોડે.
વોટ માટે બહિષ્કાર કરીએ છીએ, કેમ કે મુકેશ અગ્રવાલે જ્યારે ઇલેક્શન હતું ત્યારે એ ભાઈ આવતા હતા અને ઇલેક્શન પતી જાય એટલે કોઈ આપણે ત્યાં ફરકતું નથી. ગમે તેવું કામ હોય તો આપણે રજૂઆત કરીએ, એ કરે નહીં. અમારે ત્યાં I think 1700 જેવા ઘર છે, 10 સોસાયટી થઈને, પણ અમે મતનો બહિષ્કાર કરીએ છીએ કારણ કે કોઈ પણ કામ એ લોકો કરતા નથી.